અમરેલી જિલ્લાના જાફરાબાદના તુર્કી મૌલા વિસ્તાર આસપાસ ગંદકીના ત્રાસથી લોકો ત્રસ્ત થઈ ગયા છે. નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલો ઉઠાવી રહ્યા છે. જાફરાબાદ શહેરના તુર્કી મૌલા વિસ્તારના આસપાસ સફાઈના અભાવને કારણે લોકો પરેશાન થયા છે. હાલ ચોમાસાની ઋતુ હોવાથી અહીં દુર્ગંધ મારતા પાણી અને કાદવ કિચડનું સામ્રાજ્ય સર્જાયું હોવાને કારણે રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. નગરપાલિકા દ્વારા નિયમિત સફાઈ ન કરતા હોવાથી લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જાફરાબાદ શહેરના તુર્કી મોહલ્લા જૂની હુસેની ચોક વિસ્તારમાં ગંદા પાણીના ગંજ જામ્યા છે અને કાદવ કીચડ અને દુર્ગંધ મારતું ગટરનું ગંદુ પાણી ભરાઈ રહે છે, જેના કારણે લોકોને અવરજવર દરમિયાન પણ મુશ્કેલીઓ વેઠવી પડે છે. આ બાબતે સ્થાનિક રહીશોએ વારંવાર પાલિકામાં રજૂઆત કરવામાં આવી છતાં પણ કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી. આગામી દિવસોમાં મોહરમ તહેવાર આવી રહ્યો છે, જેથી પાલિકા દ્વારા વહેલામાં વહેલી તકે સફાઈ કરવામાં આવે તેવી રહીશોની માંગ ઉઠી છે.
હનીફ દાઉદ કુરેશી, તુર્કી સમાજના પટેલ. વારંવાર અમે ફરિયાદ કરી છે, આ ગટરમાં કોઈ વરદીથી ધ્યાન આપતો નથી ને અમે વારંવાર ઓછામાં ઓછા આઠથી નવ વાર મકવાણા સાહેબને ફરિયાદ કરી છે, પણ સફાઈમાં કે ગટરમાં કે કોઈ વસ્તુમાં ધ્યાન દેતા નથી. આ હુસેની ચોકમાં સફાઈ થતી નથી. અમે વારંવાર ફરિયાદ કરી છે, એટલે મહેરબાની કરીને આ સફાઈનો મોહરમનો તહેવાર છે એટલે સફાઈ તમે કાયદેસર કરાવો.
મારું નામ અજીમભાઈ ભટ્ટી, જાફરાબાદ તુર્કી મોહલ્લામાં રહેવાસી. આ હુસેની ચોકમાં ગાંધી ભવનના પાછળ એક વર્ષથી અમને ગટરની તકલીફ છે, કોઈ જાતની સફાઈ થતી નથી. વારંવાર અમે ફરિયાદ કરીએ છીએ, કોઈ ફરિયાદ સાંભળતા નથી. આજે અમારું ધાર્મિક મોહરમનો તહેવાર છે, એમાં બી અમે રજૂઆત મકવાણા સાહેબને કરેલી છે, તોય કોઈ એની સુનાવણી થતી નથી. મારા રજા ઉપર છે, મારા નથી, બસ એક જ જવાબ અમને આપે છે ને કોઈ જાતની સફાઈ થતી નથી, કોઈ કામ ગટરનું થતું નથી ને કોઈ જાતનું કામ થતું નથી. તો અમને સરકારશ્રીને માન્ય વિનંતી આપીએ છીએ કે અમારું આ કામ થાય. મોહરમનું તહેવાર છે, એના પહેલાં અમને ગટરનું સફાઈનું કામ અમારું થઈ જાય.
ચોકનો.
હુસેની ચોક, જાફરાબાદ, તુર્કી મોહલ્લા.
Dharmesh Mehta, S twenty four news, Amreli.